અરે યાર, જિંદગીમાં કોઈ છોકરી સાથે હાસો પ્રેમ નહીં કરવાનો, કેમ કે માણસ મરી જાય ને એ તો બે ત્રણ વર્ષમાં ભૂલી જવાય, પણ આ બે વફા કરે ને એ તંબુરો આખી જિંદગી નહીં ભૂલાય. અરે યાર, આજકાલના જમાનામાં અમુક પ્રેમી એટલો બધો ઘાયલ થઈ જાય ને કે એની જાનુડી માટે જીવ હાલવા પણ તૈયાર થઈ જાય. અરે ગાંડા, જીવ થોડો હલાય, જાનુડીને ખાલી દિલ જ હલાય. અરે યાર, મારો ભાઈબંધ મને પૂછે છે કે તું કોઈ છોકરી સાથે પ્રેમ કેમ નથી કરતો? હવે એ ભાઈબંધને કોણ સમજાવે? મારે તો મોબાઈલમાં વિખેરેલું સેટિંગ જ સરખું નથી થતું, માલ છો કંકોડામાંથી સેટિંગ થાય. અરે યાર, ખિસ્સામાં દસ રૂપિયા નથી અને સિલ્વર ખાવાના પાંચ રૂપિયા નથી, અને સપના આવે છે મહેન્દ્રા થાર લેવાના. કે આ મોબાઈલ એટલું નથી સાહેબ, આમાં બે ત્રણ નંબર એવા પણ છે જે નંબર મારા માલને જ લાગે. અરે યાર, આજકાલના જમાનામાં આ છોકરીના દિલું લગભગ હોનાના છે લાગે, ગમે એ વ્યક્તિ ચોરી લઈ જાય, અને આપણા દિલું ચોરાય જ નહીં, કેમ કે આપણા દિલું સ્ટીલનો. શું તમે પણ કોઈ છોકરી સાથે પ્રેમ કરો છો? શું તમને પણ તમારી લવરને મળવા જવાનો જરા પણ ટાઈમ નથી મળતો? તો રાહ કોની જોવો છો? લાવો એડ્રેસ, હું જઉં મળવા. અરે યાર, હાસો પ્રેમ થયા પછી બેવફાઈ થાય ને ત્યારે આખા નાખા દિલ તૂટ જાતા હૈ.